બનાસકાંઠા એલસીબીની ટીમે ભાભર તાલુકાના અસાણા ગામના પાટિયા પાસેથી મરઘાના ચણની આડમાં વિદેશી દારૂ ભરેલી ટ્રક ઝડપી પાડી. આજે ગુરુવારે ચાર વાગ્યાના સુમારે ભાભર તાલુકાના વિસ્તારનામાંથી પસાર થઈ રહેલી એક ટ્રકમાં પરપ્રાંતીય દારૂ સંતાડેલો હોવાની બાતમીના આધારે બનાસકાંઠા એલસીબી પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ભાભર પોલીસ મથકે લોકોના ટોળે ટોળા જોવા ઉમટ્યા હતા. બનાસકાંઠા એલસીબી ટીમે ભાભર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ખાનગી રાહે બાતમી અને હકીકત મળેલ કે પંજાબથી ગુજરાતમાં દારૂ ઘુસાડવામાં આવી રહ્યો છે, જેને લઈને થરાદ મીઠા હાઈવે ઉપર થરાદ તરફથી આવતી G J zero four G A સત્તાવન સત્યાસી ના નંબરની ટ્રક ભાભર તાલુકાના અસાણા ગામના પાટિયા નજીક પોલીસ દ્વારા ઊભી રખાવવામાં આવી હતી અને તેમાં તપાસ કરતા ડ્રાઈવરની કડકાઈથી પૂછતા તેમજ ટ્રકમાં તપાસ કરતા ઉપરમાં મરઘાના ચણના કટ્ટા ભરેલા હોય અને કટ્ટાની નીચે પરપ્રાંતીય એટલે કે ઇંગ્લિશ દારૂની પેટીઓ ભરેલી હોવાનું જાણવા મળ્યું હતું. જે બનાસકાંઠા એલસી પોલીની એનસીબીની ટીમે ટ્રક તેમજ ટ્રકના ડ્રાઈવર વરધારામ જગારામ જાટ બેનીવાલ રહે હાથીતલા, તાલુકો જિલ્લો બાડમેર, રાજસ્થાનવાળાને ભાભર પોલીસ મથકે લાવી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તેમજ આ ચણના કટા દૂર કરીને દારૂની પેટીઓ ગણવાની કામગીરી એલસીબી બનાસકાંઠા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી, જેમાં બસો પચાસથી વધુ પેટી દારૂ હોવાનું સામે આવ્યું છે. જેને લઈને આ ઘટનાને લઈ અને મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા આ દારૂ ભરેલી ટ્રકને જોવા માટે ભાભર પોલીસ મથકે ઉમટ્યા હતા.